શું નામ?
રાજીવ તિવારી.
આજે શું કાર્યક્રમ?
આજનો કાર્યક્રમ એવું છે કે અહીંયા અમારે ભક્તિનગર ઇન્ડિયન રેલવે પેન્શનર એસોસિએશનની માસિક મિટિંગ હોય. દર મહિને અગિયાર તારીખ ફિક્સ છે અને અગિયાર તારીખે જ મિટિંગ હોય. ગમે એ તહેવાર હોય, ર- રજા હોય, પણ આ મિટિંગ ચેન્જ ન થાય. એટલે દર મહિનાની અગિયાર તારીખે મિટિંગ થાય ને એની અંદર અહીંયા જે પેન્શનરો આવે એ બધાય પેન્શનરોના જન્મદિવસ ઉજવવામાં આવે, લગ્ન દિવસ ઉજવવામાં આવે, તેમજ એમને જોઈતી માહિતી જે એમના જીવનમાં અને રેલવેમાંથી રિટાયર થયા પછી કામ આવે એવી હોય, પેન્શનને લગતી માહિતી હોય, એ બધી માહિતી અહીં આપવામાં આવે, જેનાથી એમને પેન્શન ઓછું મળે છે, પેન્શન વધારે મળે છે, ઘરનાનું નામ છે નથી એની અંદર એમાં ફેરફાર છે, એ બધી માહિતી આમાંથી અમે આપીએ છીએ.
દર વર્ષે કયા કયા કાર્યક્રમો યોજાય?
દર વર્ષે અમારે અહીંયા એવું છે કે જેમ કે પ્રજાસત્તાક દિવસ છે, સ્વતંત્ર દિવસ છે, યોગ દિવસ છે, પછી ડૉક્ટર્સ ડે છે, મહિલા દિવસ છે, એવા ઘણા જે તહેવારો આવે છે, જેમ કે જન્માષ્ટમી આવે છે, દિવાળી આવે છે, એ બધા તહેવારો સહિત અહીંયા મનાવવામાં આવે છે.
કઈ કઈ સેવાકીય પ્રવૃત્તિ?
સેવાકીય પ્રવૃત્તિની અંદર અમે અહીંયા બાળકોને એક અ, ઝૂંપડપટ્ટીના જે ગરીબ બાળકો છે એને ભણાવવાની, એના જીવનને અ, સમૃદ્ધ બનાવવા માટે અને એને ભણતર કાંઈક કામમાં આવે, કારણ કે એ લોકો ખાલી રખડતા ભટકતા હોય છે, એની જગ્યાએ અહીંયા આવી અને ભણે, ચિત્રકામ કરાવીએ છીએ, મૂર્તિઓ બનાવડાવીએ છીએ, જમાડીએ છીએ અને ડેલી કપડાં આપીએ છીએ. તેમજ એ એ લોકોને કીટ આપવામાં આવે છે. મહિના બે મહિના થાય એટલે એક કીટનું વિતરણ અમે અહીંયા કરીએ છીએ. આ બધી સેવાકીય પ્રવૃત્તિ એના આ સંસ્થા તરફથી ચલાવવામાં આવે છે.
સંસ્થામાં અત્યારે મુખ્ય કોણ છે? કેટલા કેટલા સભ્યો છે?
હા, અમારે અહીંયા એવું છે કે લાઈફ લાઈફ મેમ્બરશીપ જ હોય છે, મંથલી કે યરલી મેમ્બરશીપ નથી હોતી. એટલે અત્યારે આ સંસ્થાની અંદર બાવીસો લાઈફ મેમ્બર છે.
આમાં જોડાવવું હોય તો કઈ રીતે?
જોડાવા માટે એવું છે કે રેલવેમાંથી જે માણસો રિટાયર થાય એ પોતાનો પીપીઓ લઈને આવે અને એની લાઈફ ટાઈમ મેમ્બરશીપ અહીંયા હજાર રૂપિયા મેમ્બરશીપ છે અને સો રૂપિયા એનો આઈડેન્ટિટી કાર્ડ, બુક, એક અમે એક બુક આપીએ છીએ નિયમોની, અને એની સાથે એ દરેક વસ્તુ આપવામાં એને આવે છે. એમ કરીને કુલ અગિયારસો રૂપિયા લાઈફ ટાઈમ મેમ્બરશીપ છે.